કપરાડાના અંતરિયાળ ગામમાં અંતિમ વિધિમાં પણ હાલાકી પડી રહી છે. સ્મશાન ભૂમિના અભાવે ગ્રામજનોને અહીં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદમાં ખુલ્લામાં જ અંતિમ વિધિ કરવી હવે મુશ્કેલ બની છે. ગ્રામજનોએ તાડપત્રી બાંધીને અંતિમ વિધિ કરી. બારપુડા ગામે સ્મશાન ભૂમિના અભાવે હાલાકી થઈ. મૃત્યુ બાદ પણ અહીં હાલાકી ભોગવવી પડે છે, કારણ કે વરસાદી સમયમાં ચોમાસાની સિઝનમાં ખુલ્લામાં જ અંતિમ વિધિ કરવી પડી રહી છે. ગ્રામજનોએ અહીંયા તાડપત્રી બાંધી હતી અને ત્યારબાદ કરી હતી અંતિમ વિધિ. અહીંયા સ્મશાન ભૂમિનો અભાવ છે.
તો તે અમે માંગણી કરતા આવ્યા છે સરકાર પાસે, હજુ સુધી એનું કોઈ વિકસિત થયું નથી. ઘણા વર્ષોથી આવેદનપત્ર આપ્યા છે, અરજીઓ આપી છે, ઠરાવો પાડ્યા છે, પણ હજુ સુધી એનો કોઈ નિકાલ થતો નથી. ત્યારે સ્મશાનમાં ભૂમિ એક ભાઈ અમારે ઓફ થયો, વરસાદ સીડીંદા વરસાદ એટલો જોરદાર વરસાદ પડી રહ્યો હતો અને એને અગ્નિદહન કરવા માટે ઉપરથી કંઈ સત નથી કે કશું જ નથી, ઉપરથી તાડપત્રી એ વીંટાળીને ત્યારબાદ એને અગ્નિદહન કરવામાં આવ્યો. આજ સુધી સ્મશાન ભૂમિમાં સ્મશાન ભૂમિ પણ બનાવવામાં આવી નથી. ત્યારબાદ તમને કેમ કે આજે સ્મશાન ભૂમિ એટલે કે બારપુડા ગામ એટલું મોટું ગામ છે કે પાંચ જેટલી સ્મશાન ભૂમિઓ છે, તો પાંચ જેટલી સ્મશાન ભૂમિ છે તો એક પણ સ્મશાન ભૂમિને ઉપર સત જેવી કંઈ બનાવવામાં
તો મૃત્યુ બાદ પણ ભોગવી ભોગવવી પડે છે હાલાકી. ગ્રામજનોનું કહેવું છે કે અહીંયા વર્ષોથી માંગ છે કે સ્મશાન ભૂમિ બનાવવામાં આવે. ત્યાંના સ્થાનિક અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે દશરથભાઈ. દશરથભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. દશરથભાઈ, કેટલા સમયથી આ ગામમાં સ્મશાન ભૂમિ નથી અને આપે આગળ રજૂઆત પણ કરી હશે, શું આપ શું કહેવા માંગશો?
મેડમ, આજ દિન સુધી પચોતેર વર્ષ વીતી ગયા છતાં પણ આ દિન સુધી બારપુડાની અંદર સ્મશાન ભૂમિ એક પણ કઈ ઈંટો પણ નથી મૂકી, કઈ રસ્તો પણ નથી. આજે એટલા ભારે ચોમાસાની અંદર ત્યાં મૃત્યુ પામ્યું તો તેના લીધે તાડપત્રીઓ વીંટાળીને વ્યક્તિને આજે પેલો અગ્નિ દેહ આપવા પડ્યો હતો. એટલા લોકો છત્રી લઈને પણ એને મતલબ આજ દિન સુધી રસ્તો પણ નથી. કેટલી વાર રજૂઆત કરી છતાં પણ આ દિન સુધી બારપુડા ગામમાં એક પણ સ્મશાન ભૂમિ વ્યવસ્થિત નથી.
તમે રજૂઆત કરવા જાઓ છો ત્યારે ત્યાંના નેતાઓ, અધિકારીઓ શું કહે છે?
મેડમ, અમે જ્યારે રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે ત્યાંના નેતાઓ કહે છે, ચૂંટણી સમયે કહે છે કે અમે તમારું કામ કરી દઈશું, સ્મશાન ભૂમિ બનાવી દઈશું. ચૂંટણી પતી જાય પછી વિકાસ વિકાસ કરતા વાતો કંઈ પણ નથી થતું મેડમ.
ઓકે, આસપાસના કોઈ ગામડામાં પણ સ્મશાન ભૂમિ નથી?
મેડમ, કપરાડા તાલુકાની અંદર બારપુડા ગામ નથી કે એમાં સ્મશાન ભૂમિ નથી. કપરાડાની અંદર એવા ઘણા ગામો છે એમાં સ્મશાન ભૂમિ નથી અને રસ્તાઓ પણ નથી. એના કારણે આજે આ વિસ્તારની અંદર આદિવાસી વિસ્તાર છે, આ વિસ્તારની અંદર એટલી લોકો ભોગવી રહ્યા છે કે તાડપત્રી જેવી પરિસ્થિતિ આજે વ્યક્તિ મૃત્યુ પામી જાય છતાં પણ એની અગ્નિદેહ માટે એ જ પરિસ્થિતિ કરવા માંગતા હોય તો અમારે કોઈ રજૂઆત પણ નથી સાંભળતા. તો તાત્કાલિક પ્રમાણે થાય અમે આશા રાખીએ છીએ.
આભાર દશરથભાઈ SandeshNews સાથે વાત કરવા બદલ. તો વલસાડના કપરાડા તાલુકાની વાત કરીએ કે જ્યાં એમણે કહ્યું કે માત્ર તેમનું જ ગામ નહીં, બારપુડા ગામ નહીં, પરંતુ આસપાસના કેટલાય એવા ગામો છે કે જ્યાં સ્મશાન ભૂમિનો અભાવ છે. નેતાઓ જ્યારે મત માંગવા આવે છે ત્યારે ખાસ આ વાતની રજૂઆત કરવામાં આવે છે, કારણ કે રસ્તા નથી અને સાથે સાથે સ્મશાન ભૂમિનો અહીંયા અભાવ છે. અંતિમ સંસ્કાર જ્યાં વ્યક્તિનું મૃત્યુ થઈ જાય ત્યારે કરવું તો ક્યાં કરવું, ત્યારે મોટો પ્રશ્ન સર્જાય છે. ત્યારે અહીંયા ગામ લોકો એકબીજાની મદદ કરીને જે જ્યારે દાહ આપવાનો થયો મૃતદેહને ત્યારે અગ્નિદાહ આપતી વખતે તાડપત્રી પકડી રાખી અને ત્યારબાદ વ્યક્તિને અગ્નિદાહ આપવામાં આવ્યો. કેટલી કપરી પરિસ્થિતિ છે કે અહીંયા ખાસ કોઈ પ્રાથમિક સુવિધાઓનો તો અભાવ છે જ, કારણ કે રોડ રસ્તાની પરિસ્થિતિ પણ નબળી છે. કોઈ રોડ રસ્તા નથી જે એક ગામથી બીજા ગામને જોડી શકે, પરંતુ અહીંયા મૃત્યુ બાદ પણ હાલાકીનો સામનો. તો રજૂઆતો કેમ કાને ધરાતી નથી? જે દશરથભાઈ સ્થાનિક અમારી સાથે જોડાયા, તેમણે કહ્યું કે નેતાઓ મત માંગવા આવે છે, બાંહેધરી આપે છે કે સ્મશાન ભૂમિ બનાવવામાં આવશે, પણ આઝાદી પછીની આ વરવી વાસ્તવિકતા, એક તરફ ગુજરાતના જે વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ આ ગામ એવો છે બારપુડા ગામ કે જ્યાં હજી પણ સ્મશાન ભૂમિ નથી. યુથ કોંગ્રેસના પ્રમુખ અમારી સાથે મુંજાલી પટેલ કુંજારી પટેલ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કુંજારીબેન નમસ્કાર, સ્વાગત છે સંદેશ ન્યૂઝમાં. શું આપે ક્યારે આ ગામ લોકોની જે વ્યથા છે તે શાસક પક્ષ સુધી પહોંચાડી છે ખરી?
સો ટકા ત્યાંની જે વાત છે એ સાચી છે. ત્યાં હજુ સુધી કપરાડા તાલુકાના જે બારપુડા ગામ છે ત્યાં ફક્ત કાગળ ઉપર જ વિકાસ બતાવ્યો છે. ગ્રાઉન્ડ લેવલ પર આપણે જઈને જોઈએ તો ત્યાં કોઈ પણ જાતનો વિકાસ ત્યાં દેખાતો નથી. અને વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા એટલે ખૂબ અંતરિયાળ વિસ્તાર છે, જ્યાં આદિવાસી સમુદાયો જ્યાં વસવાટ કરે છે અને આવા વરસાદના સમયે એમને ખુલ્લી જગ્યામાં અંતિમ વિધિ કરવામાં એ લોકો ખુલ્લી ખુલ્લી જગ્યામાં એ લોકો અંતિમ વિધિ કરી રહી.
બિલકુલ, પણ આપે રજૂઆત પહોંચાડી છે ક્યારે?
હા, ઓલરેડી અમે હું વિપક્ષના નેતા તરીકે ત્યાં કામગીરી કરી હતી તો અમે ત્યાં રજૂઆત પહોંચાડી છે, પરંતુ ત્યાંનું તંત્ર હજુ સુધી જાગ્યું નથી.
બિલકુલ, હવે આગળ ગામ લોકો માટે આપ કઈ બાબતે વિરોધ કરશો, એટલે કઈ રીતે વિરોધ કરશો?
અમે ત્યાંના જે શાસક પક્ષના જે પ્રમુખ છે, હું પોતે તાલુકા પંચાયતના સભ્ય તરીકે છું, તો હું એ પ્રમુખ સુધી ફરીથી એ વ્યથા પહોંચાડીશ કે એક તરફ એમ કે છે કે વિકાસ ઠેર ઠેર પહોંચી ગયો છે, શું વિકાસ કાગળ પર જ છે?
જી
એ રીતે અમે ત્યાં વિરોધ કરીશું.
બિલકુલ, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.